હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે આપણે મોસ્ટ ટાઈમ બી પ્રશ્નપત્ર મૂક્યું હતું એમાંથી પ્રશ્નપત્ર બેઠી બેઠું આવ્યું છે, બરાબર? એકવાર જોઈ લેજો, એક પણ આગા પાછું થયું નથી. તો મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા આપણે શરૂઆત કરીએ કે દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો ફલિત વિધાનની સંખ્યા મિત્રો એક જ હોય છે, બરાબર? નિરુપાધિક વિધાનના અંગો કેટલા છે? આમાં મિત્રો એની એક જ હોય છે. નિરુપાધિક વિધાનના અંગો કેટલા છે? તો મિત્રો 3 છે. આવશ્યક અંગો 3 કીધા છે, બરાબર? ખબર રાખજો. કાં તો અથવા માટે તાર્કિક કારકનો ઉપયોગ થાય છે. કાં તો અથવા માટે મિત્રો વિકલ્પ પણ આવશે. નિષેધ પી શરતી ક્યુ ના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ બને છે? તો 4 બને છે. જટિલ સંયુક્ત વિધાનનો પ્રકાર કોના આધારે નક્કી થાય છે? બરાબર? તો મિત્રો એ સર્વોપરી જે કારક છે અને સર્વોપરી કારકના આધારે નક્કી થતો હોય છે. સોફિયાનો શાબ્દિક અર્થ કયો છે? તો ડહાપણ. સોફિયાનો શાબ્દિક અર્થ ડહાપણ છે. જો મિત્રો આગળ આપણે નંબર 7, બરાબર? કારણ કે નંબર 6 ડબલ વાર આપણે ક્લિપ થઈ ગયો છે. મિત્રો, ના વિધાનનું આશ્રયાશ્રિત વિરોધી વિધાન, તો ના વિધાનનું મિત્રો આશ્રયાશ્રિત જે વિરોધી વિધાન છે ન આવશે. કયા વિધાનનું પરિવર્તિત શક્ય નથી? તો મિત્રો તમે મને કોમેન્ટ કરજો, બરાબર? આગળ મિત્રો, નીચેનામાંથી દર્શનશાસ્ત્ર વૈદિક દર્શન કયું છે? તો મિત્રો એમાં સાંખ્ય આવશે, બરાબર? સાંખ્ય આવશે. સમગ્ર જગતનું ઉપાદાન કારણ કયું છે? તો મિત્રો ખાસ કરીને પ્રકૃતિ આવશે. ચલો આગળ, દલીલના પ્રામાણ્યનો આધાર શેના પર રહેલો છે? તો મિત્રો દલીલનું જે રૂપ છે એના ઉપર રહેલો છે. મધ્યપદી અનુમાનમાં આધાર વિધાનો કેટલા હોય છે? બરાબર? મધ્યપદી અનુમાનની મિત્રો વાત કરી છે, એમાં આધાર વિધાનો મિત્રો 2 હોય છે. PQRS વગેરે મોટા અક્ષરને શું કહે છે? બરાબર? તો મિત્રો એને ખાસ કરીને આપણે વિધાન પરિવર્તી કહેવાય છે. યોગ દર્શનના પ્રણેતા કોણ હતા? તો મહર્ષિ પતંજલિ. તત્વતૈત્રી કોને કહેવામાં આવે છે? બરાબર? જગત જીવ, જે ખાસ કરીને જગત જીવ જગત જે છે, બરાબર, જે પ્રકૃતિ છે અને એની સાથે જે આખું ભગવાન ઈશ્વર જોડાયેલા છે એને તત્વતૈત્રી કહેવામાં આવેલું છે.
તો મિત્રો, વિભાગ સી જે પ્રમાણે આપણે મૂક્યું હતું, બરાબર? ખાસ કરીને નીચેના આપેલા નિરુપાધિક વિધાનોનો પ્રકાર જણાવી પદોની વ્યાપ્તિ તમારે લખવાની હતી. અને પદોની વ્યાપ્તિ અહીંયા આપણી સમક્ષ કે કેટલાક બાળકો તોફાની વ્યક્તિઓ નથી એ પદ જણાવવાનું હતું. કેટલાક માનવી પરોપકાર વ્યક્તિઓ છે. તાર્કિક કારકનું સત્યતા કોષ્ટક તમારે બનાવવાનું હતું, બરાબર? એ તો તમને આવડે મિત્રો, બરાબર? શરતીની વાત કરી છે. પણ નિષેધ સમુચ્ચય જે છે એ કૌંસ અહીંયા પૂરા કરવાના હતા, એ કૌંસ પણ તમારે લખવાના હતા. તો આપણે અહીંયા એક થોડુંક જોઈ લઈએ કૌંસ, બરાબર? આવી રીતે તમારે કૌંસ પૂરા કરવાના હતા. આ કૌંસ મિત્રો પૂરા કરવાના હતા તમારે, બરાબર? કોઈ પણ અહીંયા તમે કોઈ પણ બનાવી શકો છો. નિષેધ નિષેધ હતું, બરાબર? તો અહીંયા નિષેધ બનાવવાનું હતું એટલે મિત્રો અહીંયા નિષેધ આપેલું નથી, બરાબર? અહીંયા નિષેધ આપેલું ન હોવાને કારણે એ તમારે નિષેધ કરવાનું આવશે. એમ સંપૂર્ણ પ્રશ્ન મિત્રો સારું અને સરળ એકદમ પદ્ધતિ પણ હતું, બરાબર? ખાસ કરીને મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.